RAJKOT જિલ્લાના ધોરાજીમાં નગરપાલિકા આયોજિત કેઓ શાહ કોલેજ અને ધોરાજી ટાઉન હોલ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવતા કાર્યક્રમમાં વિવિધ યોજનાઓના લાભાર્થીઓને લાભો અને સહાય અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા લોકો માટે વિવિધ યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, ત્યારે આ યોજનાઓ અને કાર્યક્રમોનો ગ્રામજનોને લાભ લેવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે મેરી કહાની મેરી જુબાની અંતર્ગત લાભાર્થીઓએ તેના પ્રતિભાવો રજૂ કર્યા હતા. આ કાર્યક્રમમાં આરોગ્ય, ખેતીવાડી, આઈસીડીએસ સહિતના વિભાગના સ્ટોલની દર્શન અને વિવિધ યોજનાઓની માહિતી અધિકારીઓ દ્વારા આપવામાં આવી હતી. જેમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમના સરકારના જુદા જુદા વિભાગો તરફથી લાભાર્થીઓને સેવાઓ મળે, પીએમ સ્વનિધિ યોજના લોન સહાય, take home ration, digital payment infrastructure, blood group, haemoglobin check, Ujala Yojana, મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના, સૌભાગ્ય યોજના, સુગર અને બીપી ચેક, પીએમ ઉજ્જવલા યોજના વિશે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના માધ્યમથી સરકારની જનકલ્યાણકારી યોજનાઓનો લાભ અને જાણકારી લોકોને છેવાડાના માનવી સુધી મળે અને ઘર આંગણે મળી રહે એ નિર્ધાર સાથે રાજ્યની સાથે સમગ્ર જિલ્લામાં આ કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. આ અવસરે ધોરાજી નગરપાલિકા ચીફ ઓફિસર જયમલ મોઢવાડિયા તથા નગરપાલિકા કર્મચારીગણ તેમજ ધોરાજી શહેર ભાજપના વરિષ્ઠ અગ્રણીઓ, સંગઠનના હોદ્દેદારો, નગરપાલિકાના પૂર્વ સદસ્યો, વિવિધ મોરચાના હોદ્દેદારો, શક્તિ કેન્દ્રના હોદ્દેદારો તેમજ યુવાનો, ભાઈઓ બહેનો ઉત્સાહભેર જોડાયા હતા. આ તકે લોકોને ભારત સરકારની વિવિધ વિકાસલક્ષી યોજનાઓ વિશે માહિતગાર કરી સશક્ત અને સમૃદ્ધ ભારતના નિર્માણ માટે સંકલ્પબદ્ધ કર્યા હતા.
નમસ્કાર, મારું નામ પ્રાધ્યાપક રવજી રોકડ. અત્યારે Shri Kevosa Municipal Arts and Commerce College ધોરાજીની અંદર આચાર્ય તરીકેની સેવા હું આપું છું. છેલ્લા 2 દિવસથી ધોરાજીની આંગણે વિકસિત ભારત વિકાસ યાત્રા એ જે આવી રહી છે અને ધોરાજીની ગલી ગલીની અંદર એ ઘૂમી અને ધોરાજીના નગરજનોને જે ભારત સરકાર તરફથી જે વિવિધ પ્રકારના લાભો મળે છે એ લાભો માટે અવગત કરી રહી છે. એ ધોરાજી શહેર માટે, અમારી કોલેજ માટે, આ વિદ્યાર્થીઓ માટે, અમારા સૌ માટે એ ગૌરવની બાબત છે. આજે ગ્લોબેલાઇઝેશનના આ યુગની અંદર સમગ્ર વિશ્વ સાથે આપણે કદમ મિલાવીએ, આપણું રાષ્ટ્ર વિશ્વની સાથે, વિકસિત રાષ્ટ્રોની સાથે કદમ મિલાવે અને એ માટે આપણા વડાપ્રધાનશ્રીએ જે યોજનાઓ વિવિધ પ્રકારની આપી છે અને એનો લાભ રાષ્ટ્રના તમામ નાગરિક લઈ શકે એ પ્રકારનું જે આ આયોજન કર્યું છે એ ખરેખર ધન્યવાદને પાત્ર છે.
મારું નામ વિનેશ માથુકિયા, ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે અત્યારે સેવા બજાવી રહ્યો છું.
આજે જે કાર્યક્રમ હતો એ કાર્યક્રમ વિકસિત ભારત સંકલ્પ યાત્રા તારીખ 15 નવેમ્બરથી તારીખ 26 જાન્યુઆરી સુધી સમગ્ર દેશમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા ચાલવાની છે, જેના ભાગરૂપે ધોરાજી શહેરની અંદર 2 દિવસથી આ સંકલ્પ યાત્રાનો રથ જુદા જુદા સ્થળોએ ફરી રહ્યો છે. તેનો હેતુ માત્ર એક જ છે કે સરકાર તરફથી જે કાંઈ યોજનાઓ ગરીબો માટે, વંચિતો માટે, કુપોષિતો માટે કે છેવાડાના માનવીઓ માટે જે કાંઈ સરકાર તરફથી યોજનાઓ લાગુ કરવામાં આવેલી છે તેનો લાભ છેવાડાનો માનવી લઈ શકે અને આ યોજનાના લાભથી કોઈ વંચિત ના રહી શકે. તેથી સરકાર આજે દ્વારે દ્વારે આવી અને સરકારની જે યોજના છે તેનાથી માણસોને અવગત કરી અને યોજનાનો લાભ વધારેમાં વધારે લે એના હેતુથી સમગ્ર દેશમાં આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા અત્યારે ચાલી રહી છે. ધોરાજીની અંદર પણ 2 દિવસથી આ સુંદર આયોજન થયા અને આ આયોજન દરમિયાન ઘણા લાભાર્થીઓએ લાભ પણ લીધો અને સરકારની જે કાંઈ અલગ અલગ યોજનાઓ છે તેનાથી દરેક શહેરીજનોને, નગરજનોને અને લાભાર્થીઓને તેનો કેવી રીતે લાભ મળે તેનો વિસ્તૃત અહેવાલ સરકારી ઓફિસો દ્વારા, ઓફિસરો દ્વારા અને પાર્ટીના લોકો દ્વારા આપી અને શહેરના લોકોને વહેલામાં વહેલી તકે આ યોજનાનો લાભ મળે તેવા હેતુથી આ સંકલ્પ યાત્રા આજ અમારા શહેરમાં આવી છે અને ખરેખર દેશના ખૂણે ખૂણે આ સંકલ્પ યાત્રા જવાની છે. એની પાછળનો મુદ્દો અને હેતુ એક જ છે કે આ દેશમાંથી હંમેશાને માટે ગરીબી નાબૂદ કરવા માટે સરકાર આપણે આંગણે આવી અને દરેક યોજનાનો જે લાભ આપે છે તે યોજનાથી કોઈ વંચિત ના રહે અને દરેક લાભાર્થીઓ આનો લાભ લઈ અને ગરીબીમાંથી બહાર નીકળી અને આ દેશની એકતા, અખંડિતતા અને દેશની જે કાંઈ પ્રગતિ છે તેમાં ખભેથી ખભો મિલાવી અને દેશ સેવાના કામે જોડાય તેવી ભાવનાથી આજે વિકસિત સંકલ્પ યાત્રા આવેલ છે તે ખરેખર ખૂબ ધન્યવાદને પાત્ર છે. ધોરાજી શહેર વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને હાલની સરકારનો ખૂબ ખૂબ આભાર માને છે. વંદે માતરમ, ભારત માતા કી જય.
જય.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.